ચિયા બીજો ભાઈ વળી ચિયો?
અમારે પૈસા કે નહીં, એટલે અમારે બે બેન ભેળું આવે બિલ.
હા,
એક છે એક કરો મીટર.
તો વાયન જોવાનું, આપણે તો કોઈ નહીં.
એ તો પણ હવે તમે ભેળા કરીને આલો પૈસા હાડો.
લાલ બિલ તો આલો.
આ લીલો બિલ ચાર હજાર ચાર હજાર બસો પચાસ રૂપિયા આવે તમારે તો અડધા ભાગે.
તો એવું છે એમ ને?
હા,
તમે ઓય લખજો, ઓય લખો.
તો શું લખવાનું છે
પૈસા કેટલા આવે ભાગમાં લખો.
તમારે? આવે ચાર હજાર બસો.
ચાર હજાર બસો લખો.
જો આ ચાર હજાર બસો પચીસ રૂપિયા અને ચાર હજાર બસો પચીસ રૂપિયા આવી તમારા ભાઈને.
હા બરાબર. તો આજે આપણે કાલ ભરત ચાલે કે?
ચાલ નહીં, આજ ને આજ ભરવું પડશે,
કાલની
એટલે પણ આજના
કેમ કે અમારા ઉપર દબેણ આવી છે આગળથી ખૂબ કે તમે આટલા મહિનાનું તમે બિલ નથી ભરતા.
છેલ્લી
બાર અમુકના તો બાર બાર મહિનાના બાકી છે.
પણ અમે તો ભરવાનું કશે ને હાલ.
હા તો પણ ભરી ગયો ને
તારીખ છેલ્લી છે.
હા પણ અમને ખબર છે, પણ અમે ભરવા આવવાના છે. હું જઈને બિલ આલી આવું એટલે હેરો જઈને બિલ ભરી આવે.
આ તમે જાતો કાકા કરે.
હા પણ તમે સાહેબ જો બિલ ભરી જાય તમારે પાવતી જ જો છે.
તમે પાવતી નહીં, તમે અમને પૈસા આલો, અમે તમને પાવતી બનાવીને આવી દે.
હું એમ પૂછું તઈ વાપરો મારી વાત.
હા કહો.
તમે જો આ બિલ ભરાય એટલે પાવતી તમને મળી જાય.
હા,
કાલ તમે આવશો જ ગામમાં, કોઈ આજના પટ્ટી નહીં જાય, સરકાર પાવતી મળી જાય. કાલ ઓટો મારજો.
કાકા, એસી ને ઉડાડે આપણે જુગાડ.
હા શાંતિ રાખશું ભાઈ.
અને આ તમે વાકડી બીજું નાખતા હોય તો બંધ કરી દેજો.
ના વાકડી નહીં નાખતા, ના આટલું બધું બિલ આવે ને અમે ડાયરેક્ટ વાયર આમ ભમી અને મીટરમાં આવે છે.
આ બિલ તો યાર કોઈ ના કહેવાય.
હા અરે જો હા આઠ મહિનાનું આવ્યું એટલે જો ઘંટી કાલ લોટ દળા કોમ્પ્યુટર પર છોકરો
હા, આ તો તમારે આ આઠ મહિનાનું આવે ને, આઠ મહિનાનું. હા, અરે પણ બે ઘરે વપરાય ને લાઈટ એટલે તમારે દસ પંદર હજાર તો બિલ આવું જોઈએ.
હા
પણ સાહેબ, આ પંખા બધું હમણાં લાવ્યું જ છે.
હમણાં જ આવી બધી.
એવું છે એમ?
તો આટલી કાંઈ કશું નતું.
હા હા
લે તો પેલા ઘરે હવે એ તો લાવ, આ બિલ અમે એને આપશે ને, એને અમારે બતાવવું પડશે ને.
હા હા તો લ્યો તમે તાર લઈ જાઓ લ્યો. હો જો
લાડ
ચલો કોણ પેલા આપણે પીવે અને ખાઈ રહેતું હોય ને આપણે
લાવ લાવ,
હા, ચલો.
હોય. જો સાહેબ ને આવજો.
એને માથે જવાનું આવશે તો અમે.
ના તમે ઓમ થઈને આવજો, અમારે ઘર જુએ પણ તમે ઓમ થઈને જો ઓ થઈને વળી તમે ભાઈ દરવાજો ખુલશે ખુલશે નહીં તમારથી.
એવું છે એમ?
કાટ થઈ ગયો છે પલળી પલળીને.
અમે હોત ના આવો ને, હોત ના આવો, કાલ આવો.
હા કાલ આવજો કાલ. એ તો હજુ પણ બિલ આવશે ને એટલે માર્કને આવશે ભાગ લેવા.
એવું એમ? ઓય
હા તાર પછી હો
ચાનું કહેતા નહીં,
કોઈ નથી પીવો હે જ નહીં ત્યાં.
એટલે સવારે પીધો નતો તેમ. સંપલ નથી.
પાટું પડી ગયું મારું.
અને એ ઘર છે સંપર્ક ત્યારે તાણી શું
અરે કાકો છે, મને પંખો ચાલુ છે, દાડા દેખાતું નથી, દાડા નહીં દેખાતું હોય.
પાણી રેડો, ટાઢું પાણી હોય તો.
હા, ઉઠે ને, ઉઠી જાય ને તરત.
હે ઓ
ના કેમ દબાય મારું? અને તે ડાયરેક્ટ તે ડાયરેક્ટ મારા ઘરમાં જ આયા મને કહો પહેલા.
તમે ઉઠતા નતા ને?
હા
તે ડાયરેક્ટ મારા ઘરમાં.
અરે અમે જો
લ્યો આગળ પડો.
પણ આ તમારે કાગળ જોયું તમે રાખો, આપણે મને જોતું.
અમે વિદ્યુત
એ કાગળી નહીં, તમારું જ છે.
એટલે પણ કાગળ મારે શું કરવું? અરે
તમે ચેક કરી લો,
અમે વિદ્યુત બોર્ડ વાળા હતા, બરાબર? એટલે હા, એટલે આ જે બિલ બાકી છે ને, હા, એ હેલ્પર, બરાબર?
વિઝિટ કરવા આ બિલ વાળા, બિલ વાળા હેલ્પર હેલ્પર.
પકડ દેખાય ને.
એટલે તમારે આ લખ્યું પાછળ ચાર હજાર બસો ને પચીસ રૂપિયા આવી છે. એટલે તમે આ લો.
હા, આલે મારે પૈયે પેલા પેલા આલે.
એ તો કે ઈયન તમે ઈયન ફાયદો, એટલે કે હીરે મારા ભાઈ લેવા આવે છે, એટલે કે હું એને લઈ આવ્યો. મીટર તમારા નામે છે, એટલે અમે દબાણ તમારા ઉપર કરા કે એના ઉપર દબાણ દબાણ અમે ના કરી શકો.
વાત હાસી. કુલ બિલ કેટલું આવ્યું? કુલ કુલ
અરે આઠ હજાર પાંચસો રૂપિયા લખેલું છે ને મોય.
આ મહિનાનું બધું થઈને ભેગું.
મહિનાનું નહીં, આઠ મહિનાનું બાકી છે.
તો હું ભણેલો ઓછો છું ભાવ એટલે.
તમે ભણેલા નહીં. જો આ બિલ આમ હમ પકડી, આ કેટલું છે?
ના ના, હા,
આઠ હજાર પાંચસો રૂપિયા.
આઠ હજાર પાંચસો હોય.
હમ એના જો એના અડધા ખરા, એટલે ચાર ચાર હજાર બસો ને પચીસ રૂપિયા આવી. અને તમે નવ મહિનાનું બિલ ભરી નાખો ને, નવ મહિનાનું, તો તમે હાલ પાંચસો રૂપિયા ઉપર આલજો.
હા, ઓવે
એમ કરીને સાડા અમને સાડા આઠ હજાર છે ને, ત્યાં તમે નવ હજાર રૂપિયા આલો.
ઓવે, હવે ચાલી દેહો કહો તને.
પણ અત્યારે આલો ને, એટલે શું અમારે આગળથી દબાણ આવે છે કે એટલે.
પણ તમારે કઈ વાત હશે?
હા,
પણ મારા મોટો મારા ઘેરો ભાઈ રહ્યો, એના ફાણ બધા ઉઘરાને ભેળા કરીને તમે આલું હોજ ના પોસ વાજે જાય તો પાછા નહીં આવડી ઘણા બધા ફરતા ફરતા
હોય પાછા તો પણ અમે કદાચ પેલી શેરીએ થઈને નીકળી જાય ને.
રોથન નીકળી જ પણ આ શોર્ટકટ પડે તમારી કણે જવા તમારી એ.
વાત વાત આજે છે. અમે હેડતા આજ તો અમે હેડતા આ વખત તો આયા છે, કેમ કે સરકાર કહે છે કે તમે બાઇક લઈને ફરો છો એટલે રોડ ઉપર કરો એના જોવો છો અને વાટે મેં જાતા જ નહીં ક્ષેત્રમાં.
હા, વાત હાસી, એ વાત હાસી. ક્યાં છે રેતીમ કોણ જાય? તમને જોર તો આવે જ તો
હા
સાહેબ
મને ખબર છે.
હા, તો એટલે એટલા ઓલે હું અમે અમારા ઓલે કરે કે ના, પાણી પીધું હવે બોરે આવડે પીધું.
પોણી બોણી નહીં પીવું? પોણી બોણી ઠંડુ બંડુ પીધું? બોરે ચીકુડ નહીં
હા,
સાહેબ ઓકળી તો નહીં નાખતા
પીધું તું? ના, અરે જોઈ લો, જો વાકડી જોઈ લેજો.
એટલે પેલા ઘંટી હતી તેમાં.
એટલે પેલી કંટીન બહાર પડે ને એટલે એમ નહીં.
હા,
હું હેડો તમને બતાવું. માં કમાવો રાખ્યો છે. હા,
તો હવે અમને શી ખબર?
આ દરવાજો તો હેડવા ઓલે હેડવા ઓલે
એ આ બોલ છે ને, હારું રાખ્યું સાહેબ. આ બોલ
એ તો કોમ્પ્યુટર છે ને આર્યું તો.
કોમ્પ્યુટર હારું એકલા નહીં હારું રાખ્યું, એટલે કંટી ચાલુ કરવા હારું.
ના ના, એ તો કહો તો નહીં.
એ પેલો કંટીની વાત નહીં ભારે મને ખબર છે, તમે જોઈને તો આયા છે બાકી. એ આમ થાય ન થાય પમે નથી વખત ડાયરેક્ટ હું શોપ ચાલુ કરે એટલે કંટી ચાલુ થઈ જાય.
હા હા, બરાબર વાત સાચી છે કાકાને.
હા, જો તમે આખરી પેલું ઓકળી ઓકળી કરે, ઓકળી નહીં નાખતા અમે.
એટલે એમને વાયર હતો ને તેમાં
આ તો વાયર હતો એટલે શું અમારે કહેવાની ફરજ છે એમ.
અને ઓકળી નાખવી તે સારું કર્યું, મારા ભગવાન આદર આવી ગયો.
આ
પેલા આજે ઓકળી ના નાખી પેલી પેલથી મેં બચી જ ગયો.
આ તો શું ખબર છે, અમારે તમને કેવું પડે, તમારે એક દોનની વાકડી નાખી અમે હોય ને તો કોઈ વાંધો ના આવે, પણ બીજા
હા, એ વાત
એમ નહીં, અમે તો છોડી મેલા.
સાહેબો આવે ને તો પછી ચેકિંગ આવે ને તો એ બહારથી આવે, ખબર છે?
તો ખબર છે બહારથી આવે.
હા, એટલે આપણે તો શું ઘર જેવો સંબંધ હોય એટલે આપણે બગાડાય ને.
હા, એ તો આપણે કાયમ નહીં, આપણે કાયમ ભેગા ને ભેગા તો છો.
હા, નતા હવે પૈસા લાવ સારું હતું. હવે શું કરો છો?
તો મારે પેલા મોટા બેન સગવડ નહીં હોય ને બાબા.
તો પણ ઈયન તમે ઈયન ઘરે જો, અમે ઓય બેઠા બરાબર.
હા, હું જઉં. હા, હોવે.
તો હીરા આલી ને ઈયને એમ કીધું કે હું તો હોજ ના આલું કે,
તો એ હોતા બે ભેગા કરીને હોતા તમને મળી જાય. એ મને એટલે ડાલવા આવશો અમે.
તો પણ ઈયન તમે થોડો ટકોર કરજો તરત ચાલુ બરાબર.
હા, હું હાલ તરત જ જોઉં. હા,
તો અમે આજ હોજ ના આવે ને, આજ હોજનો અમને ટાઈમ નહીં મળે, અમે કાલે આવશે બરાબર.
હમ આજ હોત ના કાલે. હા, કો તને કાલે આવશો તો પછી કેટલા વાગે આવશે મને કહેજો.
હા હા લ્યો, કાલે અમે હોજ ના આવશે, કોઈ સવારે આવે નહીં.
એટલે કે ઓકળી જ નાખું પેલી હું કાલ હોત ના પાંચ છ વાગે જવાનું.
હા
કો વાંધો નહીં.
હા
એટલે આખો દાડો ઓકળી પેલે ઝાકવું છે.
હા લાડો.
હા, હેડો, હું જઉં પેલા ડાયરેક્ટ.
તો કાલ સુધી અમને તમે પાવતી બતાવજો બરાબર બરાબર.
આવો, કો વાંધો નહીં.
ના કે લાગે તો શરમ નહીં ભરાય, કેમ કે આ તો આ સાડા આઠ મહિના થઈ ગયા છે.
હા, એ તો કો વાંધો નહીં. પેલા તોતડી નહીં ગયા ને ઓકળી નાખે પાહે.
તો તો એ ગયા હતા એ તો હવે વાકડી નાખી કે ના નાખી, પણ એને દબણ આલીને આવ્યા હતા ફૂલ હોય, એને ઘણું આવ્યું છે.
અરે ના, ઇવન જેટલું બિલ આવ્યું. સારું તો હેડો, હું જઉં પેલા ડાયરેક્ટ.
હા ના ના.
એને આવ્યું સાત હજાર.
કોઈ ચિંતા નહીં. પેલા નાસી મારા આવડી ના ભાઈ
નથી એટલે બધે ઘણી વાર તું થાકતો નહીં એટલે.
તો રખડી
એટલે ભાઈ ઊંઘવા દે. સરવણ, અરે તાપ કેમ લાગે છે લ્યા? ઓ
પણ ખબર કઈ ના છે એટલે બેટો ઉભો છે નથી. હું શી કહેતો હતા?
હા,
આ જોયો
શું કાગળ? કાગળ તો હોય દેખાય છે તો.
એ પણ કાગળ એટલું નહીં. આ જો આખરી તમે આ જો,
હા,
આ જો
ઓય, આ તો મીટર બિલ છે.
મીટર બિલ આવી તમારી.
મારે મારી યાદ મેં તમારી મેલ્યા હતા ને,
એટલે કોઈ તમે નતા પૈસા તમે મારી ડાયરેક્ટ મિલે.
પણ આપણે અડધું અડધું કરવા એટલે પૈસા તમારે આલવા પડે કે લાડો તમે પૈસા લાડો, હું ભરી આવું.
તમે ના, હું તારું તૈયાર છું પૈસા લો.
કોને હવે ચમ ચમ કેવું, માર જોડે એક રૂપિયો નહીં, હવે કેવું જ છું. અને તમે પૈસા આલો, હું જોઉં બજારમાં ભરતા આવ્યો.
પણ તમે તમારા પૈસા કરી આલો, હું જઉં છું, હું ભરતા આવ્યો.
તમે કોમ કરો અને તમે શરીરમાં ભારે તો તડકાના નહીં હેડી કે હું જઉં છું.
હા, બાઈક છે આપણે, કોઈ વાંધો નહીં.
તમારે તડકા નહીં જાવ તમે ઘેર પૈસા મને આલો ને, હું ભરી આવું.
એટલે પણ તમારા પૈસા તમે ના પેલા ભેળા કરા બે જણા આખરી, પછી તમે જો તમારે જાવ તમે જો. હું તાપનો નહીં કે હું તાપનો કે રૂલ લ્યો, તમે પેલા પૈસા લાવો તમારા.
એવું છે એમ?
તો એટલે આ દોરો કેમ કરાયો?
આ તો કૂડો છે, કૂડો છે,
હે, એ પણ મને તો હાસુ લાગે છે.
કૂડો. અમારે તો એવું બધું છે, ધંધો તમે કરાયો છે. આ તો કૂડો કહેવાય.
તાપ લાગે હે
તમે જાઓ જ જો, હું તને પૈસા આલો મેલું તો સર્વને હેડો.
તરત તરત મને પેલા ભરવા જાવ પેલો હમ હોત આવવું પડે.
પણ હજી તાર ગામમાં જવું પડશે. હું એ છે કે ચોક ભમતો હેડતો હશે, મારે પૈસા કાઢીને પછી તમને આલો આવું.
એટલે પછી કેટલી વાર થાય?
તમે જઈને હાથ પગ ધોન ખાઈ લો એટલે કે હું આવ્યું.
એટલે હું હું વહેલું ખાધું પૂરું, વહેલું ખાધું.
હા, તો તું ખાલી ઘડી આરામ કર, હું પૈસા લેતા આવું, બરાબર?
હા હટાવજે બને મોવા રાખજે, લાઈટ નહીં આવું તને.
હા.
હર ફેર હર ફેર પૈસા તો જ કરે તું તો.
અરે તમારે એકલાનું છે બિલ?
એટલે તો મારા નમે મીટર છે તો જોર કર મીઠું લાકડી
વાત કરો છો? કાકે બેન ભીડું,
મારા મારા વધારે બોલે મારા
કાકે બેન ભીડું મીટર લઈ આવેલું છે, વાત કરે છે. તાર એકલા નહીં. હવે આવી જાવ તારા મૂર્ખો એને કરતો.
અરે મારા મારા આગળ વધારે બોલો ને મારી બોલો તું પૈસા તરત મને આલવાય તરત મારા નામે મીટર લાઈટ નહીં આલું રાખી તને.
સારું હવે આલા ચાલ્યા ભાઈ.
હું વધારે બોલ્યો તો મારા જણે મારા કે મોટો ઊંચા અવાજે વાત કરે.
અરે તારા ભાઈ મીટર લઈ આવજો, કાકે લઈ આવ્યું, કાકે.
હજી હજી બાબા બાબા કરે, બાબા કરે, બાબા કરે, બાબા કરે છે.
અરે પણ હાર તો હાલશે ભાઈ તારા પૈસા હાલે છે.
તરત પૈસા લઈ જતા ના તો લાઈટ લઈને હું પંખો થાકી ગયો તો પેલા ઉંદર આમ પણ ફાડીને તરત પૈસા લેવા હટ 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 ગઈ.
એને એકલું એમ કરે છે, એના બાનું હોય એમ.
એટલે બાનું ના એટલે મારું નામે મીટર મુએ લાવ્યું છે. બાય તો આપણે કશું નતું લઈ બાય ખાલી પેલું વાપરી નાખે શીખડાયું હતું આપણને બેન. હવે મીટર મુએ
ઓવે હું ઉડ્યો તો અહીંયા તો ઘણોય. ના ના વાત કરો છો.
આ તોપલો નતો આવતો ઘેર આપણા, તમે વાકડી નાખો છો એ કે નેટ નેટ તોપલો લાવ્યો હતો ને મેં આટલા આપણા ઘર આગળ. હજી બેઠો માથા માથા ખાના માથા ખાના માથા ખાના છે.
સારું કરે પૈસા આવી જાય હેડો.
તરત પૈસા છે ના વધારે નહીં બોલતો મારા આગળ, તારથી મોટો હું જાય નથી તારે જાતો નહીં.
હાલ લાવો છો તો
ચાલ પોસ પોસ સો સો નથી બિલ બાકી આવતો જ નહીં કે તું.
શું કરવું હવે? કેટલો મારે પડો એમ હતો. કે જુઓ હવે પૈસા લેવા. છોકરો હા શું કહેતો મારો પડે સરવાનો. હા બરાબર, એ જ જવું પડશે.
ઓહો, આ કેમ આયા છે ઘણા દિવસે?
કાકા
આ કેમ ભૂલા પડ્યા?
હા
બેહો બેહો. કેમ ભૂલા પડ્યા તમે?
ઠીક છે
હા, આમાં તો ઠીક જ છે.
એમ
હા, તમારે
અમારે છે રાગે રાગે.
કેમ શું શું મૂડું ઓછું આજ મને લાગે?
મૂડની તો વાત જ ના કરો તમે આજ.
કેમ?
મૂડ તો હવારનું છે ને જતું રહેલું છે જ.
હા, કોમ કરો નહીં જાય.
કોમે ઘણું કરે છે ને અમે અમારે ઘણું કરે છે. અમે તો
તમે શું કોમ કરો? ચોઈસ કરે ઊંઝા હોય પંખા ના આવે. અને પેલો મીટર વાળો આવ્યો તો આજ તો
એની તો રોમાયણ હેડે તાણ હવારની.
કેમ નહીં ભર્યા પૈસા?
સાત મહિને બિલ આવ્યું છે, બરાબર?
હા હા.
એમાં ચાર ચાર હજાર ને બસો બસો બેન ભાગમાં આવે છે.
ચલો ચેલા.
ચાર હજાર ને બસો બસો એટલે આઠ હજાર રૂપિયા બિલ છે આ મહિનાનું ભેળું.
હા.
એમાં પેલાથી મી ધોપલો લાવ્યો છે ને મી લાવીશ બધી, તો અમે અમે શું કર્યું છે તાણી?
કોણ છે તમારા મોટા ભાઈ?
હા,
એ તો બધા તમારી તો તમારી બેન ભાઈઓનું છે, મારે એમાં કોઈ ના કહેવાય.
એટલે હવે હું ચેમ આવ્યો છું તો કહો તમે તાણે.
તમે કેમ આવ્યા છો એમ રખડવા આવ્યા છો શું? એમ કોઈ અમે કોઈ આવ્યા નહીં હોય.
તાપનો હેડિંગ તો આવવાના મને તો કોઈ શોખ તો થતો નહીં હોય.
કોઈ નહીં, એક કંટાળ્યા છે એટલે આવ્યા છો.
ના, હું તમારી એ કોમથી આવ્યો છું.
તો શું કોમે આવ્યા કો? મારે તો હા શું પૈસા?
પૈસા લો છો પૈસા, બિલ ભરું પૈસા.
કોમ કરો પૈસા જ છે, કોમ કર્યા વગર પૈસા શું હોય?
હું જો તો પેલા અહીંયા નહીં કોઈ પર પૈસા આલ્યા ને કે કાલ તમને આલો, પણ આજ છે ને આજ મારે પૈસા આલવા પડશે. એટલે
પણ તમે ગતું કોમ તો કરતા ને ચોવીસ કલાક ઊંઝા હોય.
ગળા ચોકન પાંચ હજાર રૂપિયા લેવાના છે, પણ હજી કોઈને આલ્યા નહીં.
હું તમને પૈસા આલું, મને એવો છો વિશ્વાસ તમે મને પાછા આલશો? તમે કોમ તો કરતા નથી.
એટલે લ્યા એવું તો કેવું છે કે અમે પાછા નહીં આવતા, થોડો વિશ્વાસ નહીં કરતા અમારા પર. એક દો નતું હાલ તો ખરી જો વાર પૈસા પાછા તને મળે છે.
કેમ
હા,
મને તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો ગતું. તમે કેમ કે નહીં તમે કોમ કરતા નહીં તો જાતા,
આખું ગામ અમારા પર વિશ્વાસ કરે ને તમે કુટુંબી જ વિશ્વાસ ના કરો તો?
પણ તમે એવું કરો છો ચોવીસ કલાક ઊંઘી રહો. હવે તમે મારે જેમને વિશ્વાસ કરો, તમે જેમને પૈસા તો હાલવા તમે.
અરે તમે મને કાયમ જો ઊંઝેલા જોવો છો.
અરે હું તો પૈસા આલું, મને તમે પાછા ચાલ આલજો, મને ખાલી બોલી કરો હડો.
પાછા જો પગાર દાડા આલી દેવો, પૈસા આલે ને તો કાલે આલી દેવો.
ચિયા પગારે આલજો? ચિયા મહિનાને પગારે?
હા, અરે આ મહિનો આજ પહેલી ત્રણ તારીખ છે કે હવે પંદર તારીખ આ તાણી
ચિયા મહિનામાં? હા તઈ છે ફાઈનલ
ફાઇનલ ફાઇનલ નક્કી.
નક્કી તમારા ઘરે આવજો.
આ મારો બનાસકોઠો આ.